જુનાગઢના કેશોદમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, પંદર કલાકમાં બાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, હજી વરસાદ યથાવત. જુનાગઢના કેશોદમાં કાલ સાંજથી આજ બપોર સુધીમાં બારથી તેર ઇંચ જેટલો વરસાદ ખાબ. જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ. જતા સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. સતત વરસાદને લઈ કેશોદના મેઘના સહિત આજુબાજુની નીચાણવાળા વિસ્તારના રસ્તાઓ પરથી પાણી પૂરની માફક વહી રહ્યું છે, જેને લઈ વાહન ચાલકોના વાહન ફસાયાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો? તો આજે જ સંપર્ક કરો જૂનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો.